નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર તાલુકાના નોબાર ગામે ગ્રામ સભામાં પંચાયત વિરુદ્ધ ગ્રામજનોના આક્ષેપો થઈ રહ્યા છે. જેમાં જંબુસર તાલુકાના નોબાર ગામે ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં સરપંચ તથા તલાટી સહિત ગામના આગેવાનો, વડીલો, મહિલાઓ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામસભા દરમિયાન ગ્રામજનો દ્વારા પંચાયતની કામગીરી અંગે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને સફાઈ વ્યવસ્થા તથા ગટરની સમસ્યા અંગે ગ્રામજનોએ ખુલ્લે આમ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ગ્રામજનોનું કહેવું હતું કે ગામમાં ગટરોની યોગ્ય સફાઈ થતી નથી, તેમજ ગંદા પાણીના નિકાલ માટે કોઈ સગવડ નથી, જેના કારણે ગામમાં અસ્વચ્છતા ફેલાઈ રહી છે. ખાસ કરીને મહિલાઓએ મીઠા પાણીની સમસ્યા મુદ્દે પણ તીખો આક્રોશ વ્યક્ત કર્યો હતો. તેમનું કહેવું હતું કે ગામમાં પીવાના પાણીની અછતને કારણે ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. તો સાથે જ ગ્રામજનોએ આક્ષેપ કર્યો કે પંચાયત દ્વારા ગ્રામસભા માટે બેઠકની યોગ્ય વ્યવસ્થા પણ કરવામાં આવી ન હતી. આ મુદ્દે ગ્રામજનોએ જાહેર ચર્ચા કરી હતી. ગ્રામજનોએ જ્યારે ગટર તથા સફાઈના મુદ્દે પંચાયતની બેદરકારીના સામે પ્રશ્નો ઉઠાવ્યા, ત્યારે તલાટી જવાબ આપ્યો કે ગટરમાં ગંદુ પાણી નાખે છે કોણ, જેને લઈને સભામાં થોડો તણાવ સર્જાયો હતો. આ બેઠકમાં વિકાસ કાર્યોને લઈને પણ પ્રશ્નો ચર્ચાયા હતા, પરંતુ મુખ્યત્વે ગામની દૈનિક સમસ્યાઓ ચર્ચાનો વિષય બની હતી. Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.